નમસ્તે મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં તો વાંધો નહીં. અને જો મિત્રો, આપણે પણ આમ તો મજામાં જ છીએ અને સવારમાં જ આવી ગયા વાડીએ. અને આજ તો આમ તો હાઈતમ છે, હાઈતમ અને થેપલા ખાવાના છે. અને અમારે હાઈતમ પારે છે અને ટાઢા થેપલા જ ખાવાના છે, ચૈત્રી હાઈતમ છે. અને આપણે પ્લાન તો આજ એવો છે કે વાંકાનેર જવું છે અને આવડા બધા જે કામ કરવું એ કરશે. અને અત્યારે તો જો વાડી આવ્યા તો ઢોરા ફેરવી લીધા અને હવે આ ક્યાં જાય?
રામ રામ ને જય માતાજી. આ તો શીતળા સાતમ છે, તો આપણે જો સાતમ રહ્યા હતા તે અત્યારમાં નાહી લીધું, નાહીને કીધું શીતળામાં એ પગે લાગવા જઈશું આપણે. અને ઉઠી ગયા હતા વહેલા. ઉમેશ કે મારે મમ્મી ભણવા જવાનું, તો કીધું ભણીએ ને બપોરે આવીને તું પગે લાગી આવજે, કીધું તારે જવાનું પગે લાગવા. અને કિરણને ને બધા કીધું આપણે આજ બધા જઈશું પગે લાગવાનું. તો સવારમાં જ નાહી લીધું, હાબુ જ નવાય નહીં, તે અમથા નાવું પડે, તો આજ અમથું સવારમાં જ નાહી લીધું ને હવે જવાનું છે ઘરે. આપણે વહેલા જ ઉઠી ગયા હતા, કીધું આજ તો સીતરામાં સેટા હતા, આપણે અહીંયા પગે લાગવા જવાનું કીધું હાલીને. તો બધા કુલર કરીને નારિયેળ ને ચૂંદડી નાખ્યું ને સીતરામાં યાદ લઈ જઈશું, બધા કુટુંબના બધા જઈશું હેરે જ હાલીને.
તો આપણે તો જો વાંકાને જવાનું છે અને વાંકાને શું લેવા જવાનું છે એ આગળ આ જ વીડિયો બતાવવાનું છે.
વાંકણ શું લેવા જવાનું? શું વાંકણ લેવા જવાનું?
કાંઈક લેવા જવાનો સૌ, શું લેવા જવાનો સૌ એ અત્યારે કાંઈ નામ આપણે દેવાનું નથી.
વળી એવું શું નવી નિશેટ લેવા જવાનું છે?
નવીનમાં કાંઈ નથી ને કોઈને કાંઈ વાત કરવાની નથી. ડખો થઈ જાય તો ભલે, ઝઘડો થઈ જાય તો ભલે, જે થાય તે, પણ વાંકાને એક વસ્તુ મારે લેવા જવાની છે, બરોબર? શું લાવવું એ તો એ કોઈને નામ તો દેવું નથી, આવે ભાઈ ખબર પડે અને આના વિડીયોમાં આપણે બતાવશું. કારણ કે હજી તો સવાર છે, કારણ કે હજી 8 જ વાગ્યા છે, બરોબર?
હજી જૈનમાં જવાનું કેમ કે
હજી જૈનમાં જવાનું છે અને અહીંયાથી આપણે વાંકાને જવાનું, કારણ કે જૈનમાં પાળાતરા નજીક ગામ છે એટલે અહીંયા વ્યવહાર કરી અને પછી નીકળી જઈશું. પછી આપણે સરપ્રાઈઝ આપવાની છે, શું લાવી શું એ આગળ વિડીયોમાં જોઈજો. અને હાલો આ બધા જાય છે
હા, નીરુન બધા આવ્યા છે તો આપણે પગે લાગી આવી બધા સીતરામાં એ શરણ નાખી દીધી આવીને.
માતાજીના દર્શન કરી આવે. ચૈન નાખી, સરસ.
વહેલા જ ઉઠ્યા હતા, કીધું વહેલા જઈ તો નાહી ધોઈ લઈને વાંક દુકાને ઢોરા ફેરવા.
આજ તો હું મોડો ઉઠ્યો, સીધા કાકા આવ્યા ઉઠાડ્યા મને કે માતાજીની ચૂંદડી લેવી, દુકાન ખોલો ને કે. ઉષાને બસ ઉઠાડી કે ઘડીક રિયાજ સાહિત્યમ છે.
ત્યાં કેટલા કીધું આવશે પણ ત્યાં હું વ્યાજ કીધું ઉષાને ઉઠાડીશ પછી.
મોડું થઈ જાય ને, ઢોરા ફેરવાનું છે ને એટલે એટલે. આ ટ્રેક્ટર તો જો મસ્તીનું સાયા અત્યારે મૂકી દીધું, કારણ કે તડકે તપતું હતું.
તો હાલો હવે.
અને માતાજીના મઢે અમારે પ્રસંગ એક બે હતા એટલે અહીંયા ટોલી લઈ ગયા હતા પાણી માટે ને એવા કામકાજ માટે. આજ તો જો કાલે મૂકી દીધું છે બપોર પછી, ભલે કીધું અહીં છાંયા પડ્યું હોય.
મોટર છે પાણીની, ઘરે ક્યારેક પાણી નથી આવતું, મોટર તો માતાજીના મઢે લઈ ગયા હતા, પાણી ભરવા માટે જ આમ તો લઈ ગયા હતા, પણ પછી અહીંયા બહુ કાંઈ ખાસ કામમાં લેવાની ન થઈ એટલે આપણે પાછી લેતા આવીએ. ને હવે ઘરે કદાચ લેતા જઈએ તો ઘરે પાણી ક્યારેક આવે ને ક્યારેક ઓછું આવે. શું કે બધી મોટરું મૂકતા એટલે એકાબીજા એકાબીજા પાણી ભરતા એટલે પાણી ઓછું આવે, એટલે પાણી ક્યારેક નથી હોતી આવતું એવું થાય. એટલે આવે પણ ઓછું આવે, નીચું ટીપણા ઉપર ન ચડે ટાંકા ઉપર, એટલે હેઠે ભરવું પડે, એટલે એમાં વાર લાગે. તો એવું લાગે તો મોટર આજે લેતા જાય. અને હવે જો લાઇટ તો આવી જાય છે, પણ પાણીના અમે વારા કરી નાખ્યા છે. આપણો ભાઈ પાણીનો વારો છે નહીં, એટલે આપણે 2 દિવસ રજા. ઓલી વળી પાણીનો વારો આવી જશે ને આ વળીએ કંઈ પાણીનો પાઈ દીધું છે. અને હવે હરવી હરવી જાહેર કંઈક આવી થવા માંડી છે. પહેલાં તો બહુ નબળી હતી અને ગરમીનું વાતાવરણ એવું છે, થોડુંક પાણી હલકું તો પડ્યું પણ તોય આવડી આવડી થઈ ગઈ છે. હાથો રમણી એની પર થઈ ગઈ કેળ હમણી, અને આગળ ટીચર હાથો રમણી છે, નાની મોટી નાની મોટી છે. અને જોઈએ હવે કેવી થાય. અને આમાં જોઈએ ચીકુ દેખાય, ઓછા આવે છે, હજી નાની છે ને, મોટી થાય ત્યારે આવશે. તો સારું મિત્રો, હાલો આપણે જાઈનમાં જવાનું છે, ફટાફટ જાઈનમાંથી આવીને ફટાફટ વાંકાને જવાનું છે અને પછી મળી. તો મિત્રો અત્યારે આપણે જો વાંકાને ગયા હતા અને આવી ગયા ઘરે. અને આમ તો વહેલા આવી ગયા હતા, પણ થોડુંક વાડીએ કામ હતું એટલે કામ કરવા રહ્યા હતા. અને આ લોકોને સરપ્રાઈઝ આપવાની છે અને આપણી સરપ્રાઈઝ હજી પોગી નથી, હજી પાછળ છે. અને ઉમેશને ઉષાને કે કોઈને આપણે જે વાત જ કાંઈ નથી કરી કે શું લાવવાનું છે, બરાબર. અને જો હવે સાંજનો સમય થઈ ગયો છે અને રાંધવાનો પણ સમય થઈ ગયો છે, તો હજી આ લોકોને કંઈ ખબર નથી. પછી આવે એટલે આગળ વિડીયોમાં આપણે બતાવવાના છે. તો જો આ અત્યારે ઘરે આવી જઈ,
હા તે હાલો, તમે કાંઈક લાવવાનું કહેતા હતા કે હું કાંઈક લાવીશ, પણ લાયા તો નહીં, કીધું હાન તો પડશે.
એટલે જો લાવવાનું કહેતા હોય તો લાવવાનું જ હોય, ભલે અત્યારે નહીં તો ઘડીક ખમીને લાવવાનું છે. અને થોડીક વાર પછી જ આ સરપ્રાઈઝ આપવાની, બધાને શું આપવાનું એ હજી આપણે ખોલ જ નથી પાડવાનું. તો મિત્રો આમાં કન્ટિન્યુ બન્યા લેજો. જો ઉમેશભાઈ અમારે આટા મારે છે, એને તો વાત જ નથી કરી. કાં ઉમેશ?
હા, શું લાવવાના મને નથી ખબર. સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરે છે કેવું ના.
સરપ્રાઈઝ આપવાની છે પણ હજી કેવું નથી. અને જા અમારા ઉષાબેન તો રાજી થઈ ગઈ છે. શું આવ્યું ઉષા, કેનું છે?
આપણે હાજુ કા.
સાચું કા? એટલે તને ખબર હતી ફ્રીજ લાવવાનું હતું?
ના, મને કાંઈ ખબર નથી. હવે મને નથી થતી.
તો અત્યારે આપણે જો ફ્રીજ આપણે હતું જ નહીં અને આપણે ફ્રીજ લખાયું હતું અને અત્યારે ફ્રીજ આવી ગયું છે. તો આપણે હાલો હવે એ બાજુ જાય અને રિક્ષામાં છે તો ઉતારી લઈ. અને નીરલને એને કોઈને કાંઈ ખબર જ નથી. તો હાલો હવે આગળ જોઈ.
તો હર્ષદને બધા અહીંયા બેઠા છે મસ્ત મજાના, અને જીતેશભાઈ પણ બેઠા છે, ફોનમાં વાતું કરે છે. અને જો છકડો ઊભો છે, તો આપણી વસ્તુ આવી જઈ છે. અને આપણે જો ફ્રીજ લાવ્યા છે તો આપણે પછી આગળ વિડીયોમાં બતાવશું, પણ અત્યારે નીચે ઉતારી લે. અત્યારે જો ફ્રીજ આપણે નીચે ઉતારી લીધું અને જીતેશભાઈ જો ઉમેશભાઈ બધા નિયામાં ખાતા ખાતા લેતા પણ આવે છે. અને આપણે કેવું છે આપણે ખોલી એટલે આગળ આ વિડીયોમાં બતાવશું. તો જો હવે હોંસરીમાં ફ્રીજ જાય છે. હવે
ઘણો વજન હો.
વજન છે જીતેશભાઈ કે ઘણો વજન છે.
હાલો ઉપાડો.
જો નીરલબેન આવી ગયા, બધા રાજી થઈ ગયા, કારણ કે કોઈને ખબર નથી. આપણે જે લાવવાનું હતું પ્રાઇઝ આપવાની હતી એટલે કોઈને કીધું જ નહોતું.
હાલો પેડા બનાવો.
અને જો ઉષાબેન ક્યાં ગયા? ઉષાબેનને ખબર જ નહીં હોય. હા, તને ખબર હતી? શરમાઈ છે વાળ તો જો પણ આને
અરે ભાઈ, પંખો પંખો બંધ કરી દો ભાઈ. આમ લે પેલા.
જો સુનિલભાઈ ખુશ થઈ જાય, સોની ખુશ થઈ જાય.
એ હેઠે પાટલો હોય.
અને આમ જો અમારે કારીગરો બધા ઘરના કાંઈ ઘટે જ નહીં.
હા, એને ખુલે એટલે પાછું ભાડું લઈ જવું જોઈએ.
હાલો જવા દો બારું, બીજું
ના વળીએ થોડુંક આજ પણ નમતું કરીને કાઢ
નહીં નીકળે જીતેશ.
એટલે કે બહાર લઈ જવું પડશે પાછું. પાછું ભાડું લઈ જવું જોઈએ. હાલો.
આમ આમ આડું પડો ને.
હવે હું નો આડું નો પડાય. ફ્રીજ કોઈ દી આડું નો પડાય. હવે હાલો ઉપાડો.
હા, જો આ ખોલે પણ આ બધી ઉપર નદીએ માંડી જવાનું.
આ તોડી નાખી
આ એક સાઈડ થી તોડો.
તો હું વાંધો એક સાઈડ તોડી નાખવાનું.
આ પીનું
ખોલો કાઢો લે ખોખું. આ મૂકી દો.
તો અત્યારે જો આપણે ખોલી નાખ્યું છે અને કેવું છે આગળ થોડુંક વિડીયોમાં આમાં ને આમાં બતાવી.
ખોલો ખોલો.
તો હવે અંદર કેવી રીતનું છે એ થોડુંક આપણે બતાવીએ અને કઈ કંપનીનું છે ને એ પણ આમાં ને આમાં આ વિડીયોમાં બતાવીએ આપણે, કારણ કે ખુલ્લે એવું ઓસરીમાં નહોતું, કારણ કે ઊંચાઈ એ જ છે, ઊંચા જેવડું થાય છે આમ તો.
રેડી છે. આ બી નહીં. લીમડું નીચે વાયું. આવા બી હે પાછા.
તો ટાટા કંપનીનું આપણે ફ્રીજ લીધું છે, વોલ્ટસ બેકો લખેલું છે નામ જે સ્ટીકરમાં છે. અને એની ગેરંટી કેવી રીતની છે અને 2024નું જ મોડલ છે, 10 વર્ષની ગેરંટી આપી છે વોરંટી, અને 2 વર્ષની ગેરંટી છે. અને આવું છે કંઈક ફ્રીજ.
હવે જીતેશભાઈ આવી ગયા અમારે ચા પીવા આમ તો. હા જીતેશભાઈ, જીતેશભાઈ હંતાઈ ગયા. ને આવી રીતના બધા ખાના છે. નીરલબેન ગયા અમારે દૂધ લેવા. નાના મોટા પાણીના શીશા રાખવા હોય તો લઈ જાય. આવી રીતનું છે. સ્પ્રાઇટ મળી જાય ને?
હા, મળી જાય, પણ આજ શું
બરોબર લઈએ ને, કાંઈ વાંધો નથી ને આમ?
કાંઈ વાંધો નહીં.
મનમાં આમ મન દુઃખ નથી થતું ને કે?
મન દુઃખ નથી થતું, ના. મન દુઃખ શું થાય આપણે?
આપણે કામમાં આવશે કાં?
આપણે કામ.
અને આપણે બકાલું ખરાબ થઈ જતું, ખબર છે ને?
આમાં મેકી દઈશું.
હવે આમાં તળિયે મૂકી દેવાનું, તમે બકાલું ખરાબ ન થાય, કોથમરી ખરાબ ન થાય અને દૂધ ને દહીં ને છાશ જે ઠંડુ રાખવું હોય તો આમાં ને આમાં પડ્યું રહે.
આપણે શું ગરમ થતું હતું હવે.
હા. તો એટલા માટે અમારે ફ્રીજ હતું નહીં. ફ્રીજ લઈ શકતા એવું નહોતું, પણ લેવું નહોતું. પણ હવે અમારા આજુબાજુમાં એકો એક ઘરે ફ્રીજ થઈ ગયા અને અમારે એક ઘરે નહોતું. એટલે છોકરાની માંગણી બધાની એવી હતી, ઉમેશની ને બધાની, કે આપણે એકને જ ફ્રીજ નથી. કીધું કાંઈ વાંધો નહીં, એટલે આપણે કીધું સ્પ્રાઇઝ આપી દઈ બધાને અને ફ્રીજ લઈ લઈ. તો નીરલબેન દૂધ લેવા ગયા છે, તો ચા મૂકી દે અને બધાને પાઈ દે. કા નીરલ, આપણે જરૂર હતી ને ફ્રીજની? હે?
જરૂર જ હતી.
જરૂર હતી ને? જો નીરલ કે જરૂર જ હતી. અને ઉમેશને ઠંડી છાશમાં બહુ મજા આવે, કારણ કે ઘરની છાશ હોય તો પીતો નહોતો ને દુકાન લેવા જતો હતો અમૂલની છાશ લેવા, ઠંડી ન હોય એટલે એમ. તો હવે તો વાંધો નહીં આવે ને ઉમેશ? રેડી? તો સારું, હાલો મિત્રો, હવે વિડીયો અહીંથી પૂરો કરશું અને નવા વિડીયોની સાથે મળશું. જય માતાજી.